My dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં મારા દરેક વાલા વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 12 અને અહીંયા મનોવિજ્ઞાન લખાઈ ગયું છે, ધોરણ 12 અને ભૂગોળ વિષયની અંદર તમારી જે પ્રથમ પરીક્ષા આવવાની છે ટૂંક સમયમાં, તો પ્રથમ પરીક્ષા 2025ના ભૂગોળ વિષયના વિભાગ સીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હું તમને આ વિડીયોની અંદર આપવાની છું. દરેક મારા વાલા વિદ્યાર્થીઓ, તમને અહીંયા જે પણ ક્વેશ્ચન આપું છું એ ક્વેશ્ચન તમને તમારી એક્ઝામની અંદર બેઠે બેઠા જોવા મળશે, એટલે પ્લીઝ જરા વિડીયોને અંત સુધી જોજો અને દરેકે દરેક ક્વેશ્ચનને વ્યવસ્થિત તૈયાર કરી લેજો, તો તમને તમારી પરીક્ષામાં આ પ્રશ્નો બેઠે બેઠા જોવા મળશે. ચાલો આગળ વધુ છું વિભાગ સી ઉપર. ચલો વિભાગ સી તમને 2 ગુણની અંદર પૂછાય છે. પ્રશ્ન ક્રમાંક 31થી લઈ અને 42 સુધીના જે પ્રશ્નો છે એ પ્રશ્નો તમને 2 ગુણમાં પ્રશ્નો જોવા મળે છે. અને તમને આ જે વિભાગ સીના પ્રશ્નો છે, વિભાગ સીનો ગુણભાર છે 16 ગુણનો, 12માંથી કોઈ પણ તમારે 8 પ્રશ્નો લખવાના છે અને એમાં ચેપ્ટર 2થી લઈ અને 8 સુધીના ચેપ્ટર પૂછાય છે. રાઈટ, 2થી લઈ અને 8 સુધીના ચેપ્ટર તમને પૂછાય છે. દરેક મારા વાલા વિદ્યાર્થીને જણાવી દઉં કે વિદ્યાર્થીઓ, તમારે બીજા વિષયના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોઈએ છે અથવા તો બીજા વિષયની તમારે બ્લુ પ્રિન્ટ જોઈએ છે, તો તમારે આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે બીજા સબ્જેક્ટના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન અને એની બ્લુ પ્રિન્ટ જોઈ શકો છો. ચાલો શરૂઆત કરવી છે. તો ચેપ્ટર 2માંથી કયા કયા એવા પ્રશ્નો છે જે મોસ્ટ આઈએમપી તમને પૂછાય છે? ચલો થોડું ઝૂમ આઉટ ઓછું કરું છું તો તમને દેખાય. ચલો ચેપ્ટર 2 છે. ચેપ્ટર 2માંથી કયા કયા એવા ક્વેશ્ચન છે જે તમારે કરવાના છે? તો પ્રશ્ન નંબર 1 છે, ભારતની વસ્તીને વય જૂથોના આધારે કેટલા ભાગમાં વહેંચવામાં આવે છે અને કયા કયા? તો ખ્યાલ હોવો જોઈએ, 3 ભાગમાં વહેંચવામાં આવે છે. એક તો કિશોર, યુવા અને પ્રૌઢ. તો આ ત્રણે ત્રણ અને એનો જે સમયગાળો છે એ તમારે લખવાનું છે, ઉંમર મતલબ લખવાની છે. મસ્ત પ્રશ્ન છે, પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, વારંવાર પૂછાય છે. ચલો પ્રશ્ન નંબર 2 છે, ભારતના ભાષાકીય માળખાનો ખ્યાલ સ્પષ્ટ કરો. ભાષાઓ વિશે તમારે જણાવવાનું છે. ચાલો પ્રશ્ન નંબર 3 છે, વસ્તી ગીચતા પર અસર કરતા પરિબળો કયા છે જણાવો. તો ભૌગોલિક પરિબળ છે, આર્થિક પરિબળ છે, સામાજિક, રાજકીય, ધાર્મિક, એ બધા પરિબળો 5 તમારે લખવાના છે. ચલો ત્યાંથી આગળ વધવું છે તો આપણે ચેપ્ટર 3 ઉપર જવું છે. ચેપ્ટર 3ના એવા કયા કયા પ્રશ્નો છે જે મોસ્ટ આઈએમપી પૂછાય છે? પ્રશ્ન નંબર 1 છે, ખનિજ એટલે શું, તેના પ્રકારો. આ બધા ક્વેશ્ચન સ્ટાર વાળા છે. હું તો કહું છું કે એક એક પ્રશ્ન તૈયાર કરી લેજો, તમને તમારી પરીક્ષામાં 1000%ના 1000% કહું છું, બેઠે બેઠા પ્રશ્નો તમને જોવા મળશે, એટલે કરી નાખજો તમારે. તો ખનિજ એટલે શું, તેના પ્રકાર લખો. ખનન એટલે શું, તેના પ્રકાર લખો. હવે ખનિજના પ્રકાર ભાઈ 2 છે, ધાત્વિક ને અધાત્વિક ખનિજ અને ખનન એટલે શું? ખનનના બે પ્રકારો છે, ધરાતલ અને ભૂમિગત. તો આ બંને પૂછાય છે. ચલો પછી પ્રશ્ન નંબર 3 છે, દ્વિતીયક પ્રવૃત્તિના લક્ષણો આપો. પ્રશ્ન નંબર 4 છે, ગૃહ ઉદ્યોગ એટલે શું? તેમાં કઈ કઈ ચીજો તૈયાર થાય છે? પ્રશ્ન નંબર 5, માનવીની આર્થિક પ્રવૃત્તિઓના પ્રકાર જણાવો. તો માનવીની આર્થિક પ્રવૃત્તિઓના કેટલા પ્રકાર છે? 5 પ્રકાર છે: પ્રાથમિક, દ્વિતીયક, તૃતીયક, ચતુર્થ અને પંચમ. રેડી? મસ્ત પ્રશ્ન છે, તૈયાર કરી નાખજો. ચલો આગળ જવું છે ચેપ્ટર 4 ઉપર. એ પહેલા મારા દરેક વાલા વિદ્યાર્થીઓ, તમે ભૂગોળ વિષયની તૈયારી કરવા માંગો છો અથવા તો ધોરણ 12 આર્ટ્સને લગતા 4 વિષયો તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, ભૂગોળ અને સમાજશાસ્ત્રની તમારે વ્યવસ્થિત તૈયારી કરવી હોય તો તમે Aryan classes એપ્લિકેશનની અંદર એક રામબાણ બેચ ચાલુ છે અને એની અંદર આ 4 વિષયો ભણાવવામાં આવે છે. ચારે ચાર વિષયની મસ્ત ડીપમાં તૈયારી કરવામાં આવે છે. તમે ધારો એટલા માર્ક લાવી શકો છો. ફૂલ્લી કોર્સને લગતી તમામ તૈયારી તમને કરાવવામાં આવે છે. તમારે અહીંયા સ્ક્રીન ઉપર જે નંબર આપેલો છે એ નંબર ઉપર કોન્ટેક્ટ અને ફોન મેસેજ કરી અને વધારે ડિટેલ તમને આ કોર્સને લગતી મળી જશે. તો રાહ કોની જોશો? ફટાફટ તમે આ નંબર ઉપર મને ફોન મેસેજ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. ચલો આગળ વધું છું ચેપ્ટર 4માં. ચેપ્ટર 4ની અંદર જે પ્રશ્નો છે, પંચમ પ્રવૃત્તિ એટલે શું? પ્રશ્ન નંબર 2 છે, વિજ્ઞાન અને ટેકનોલોજી પાર્ક કોને કહેવામાં આવે છે અને તે કયા શહેરમાં આવેલો છે? પ્રશ્ન નંબર 3 છે, સિલિકોન વેલી કોને કહે છે અને તે કયા શહેરમાં વિકસી છે? પ્રશ્ન નંબર 4 છે, તૃતીયક પ્રવૃત્તિ ઉદાહરણ આપી સમજાવો. હવે આ વિજ્ઞાન ટેકનોલોજી પાર્ક અને સિલિકોન વેલી બે એક જ છે અને બે અલગ અલગ પ્રશ્ન તરીકે પૂછાય છે, તો તમારે લખવાનું છે. બંને પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે, કરી નાખજો. ચલો પછી એમાં ને એમાં પ્રશ્ન છે પાંચમા નંબરનો, મનોરંજન સેવાઓ સમજાવો. મનોરંજનની સેવાઓ કઈ કઈ છે એ તમારે સમજાવવાની છે. ચલો ચેપ્ટર નંબર આપણું 5 છે. પ્રશ્ન નંબર 1 છે, સ્વર્ણિમ ચતુર્ભુજ રાષ્ટ્રીય ધોરીમાર્ગનો પ્રકાર જણાવો. અને આ સ્વર્ણિમ ચતુર્ભુજ યોજના છે એમાં કયા કયા મહાનગરોને જોડવામાં આવે છે? તો આ સ્વર્ણિમ ચતુર્ભુજ યોજના છે એના વિશે તમે તૈયાર કરી લેજો. ચલો પછી પ્રશ્ન નંબર 2 છે, ભારતના સડક માર્ગને કયા 5 વિભાગોમાં વહેંચવામાં આવે છે? પ્રશ્ન નંબર 3 છે, ભારતમાં આવેલા રેલ માર્ગોના પ્રકાર જણાવો. પ્રશ્ન નંબર 4 છે, પરિવહનના મુખ્ય માધ્યમો જણાવો. બધા પ્રશ્નો, એક પણ પ્રશ્નને મૂકતા નહીં. જો વિભાગ સીમાં તમારે 16માંથી 16 ગુણ લાવવા હોય તો મારું માનો તો એક પણ પ્રશ્નને તમે મૂકતા નહીં, તૈયાર કરી નાખજો. આગળ વધું છું ચેપ્ટર 6 પર. પ્રશ્ન નંબર 1 છે, આકાશવાણી દ્વારા કયા કયા કાર્યક્રમો પ્રસારિત કરવામાં આવે છે? પ્રશ્ન નંબર 2 છે, સંચાર એટલે શું? વ્યક્તિગત સંચાર તંત્રના સાધનો જણાવો. પ્રશ્ન નંબર 3 છે, વર્તમાનમાં ઇન્ટરનેટનું મહત્વ ખૂબ જ છે, કારણ આપો.
પ્રશ્ન નંબર 4 છે, દૂરસંચારના સાધનોના પ્રકાર જણાવી તેના ઉદાહરણો આપો. રેડી? ચાલો આગળ વધું છું ચેપ્ટર 7 ઉપર. ચેપ્ટર 7માંથી કયા કયા પ્રશ્નો છે જે તમારે તૈયાર કરવાના છે? પ્રશ્ન નંબર 1 છે, ફેરી બંદર એટલે શું? પ્રશ્ન નંબર 2 છે, કલકત્તા બંદરે વારંવાર ડ્રેજિંગ કરવું પડે છે, કારણ આપો. કલકત્તા બંદરે કેમ વારંવાર ડ્રેજિંગ કરવું પડે છે? પછી આપણો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 3, ઓપેક સંગઠનના હેતુઓ જણાવો. પ્રશ્ન નંબર 4 છે, ગેટ સમજૂતીના મુખ્ય ધ્યેયો કયા કયા છે સમજાવો. પ્રશ્ન નંબર 5 છે, બંદરોને આંતરરાષ્ટ્રીય વેપારના પ્રવેશ દ્વાર શા માટે કહેવામાં આવે છે? તમારે સમજાવવાનું છે. ચલો લાસ્ટમાં આપણું ચેપ્ટર 8 છે. ચેપ્ટર 8માંથી કયા કયા પ્રશ્નો છે જે પૂછાય છે? પ્રશ્ન નંબર 1 છે, ભારતમાં શહેરી વસાહતોના માપદંડ જણાવવાના છે. પ્રશ્ન નંબર 2 છે, વસાહત એટલે શું અને વસાહતોનું વર્ગીકરણ કરો. પ્રશ્ન નંબર 3 છે, વહીવટી કેન્દ્ર એટલે શું? ઉદાહરણ આપો. પ્રશ્ન નંબર 4 છે, શહેરીકરણની સમસ્યાઓ જણાવો. તો અહીંયા 2થી લઈ અને 8 સુધીના ચેપ્ટરના જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હતા, વિભાગ સીમાં પૂછાવા લાયક હતા, એ પ્રશ્નો મેં તમને આપી દીધા છે. વ્યવસ્થિત તૈયાર કરી લેજો. કોઈ ચેપ્ટરમાં તમને પ્લસ માઇનસ લાગે છે, નથી આવડતું, તો એને થોડું સ્કીપ આઉટ સાઈડમાં કરવું હોય તો કરી શકો છો, પણ મારું માનો તો આવડે એવા પ્રશ્નો છે. ભૂગોળ એકદમ સહેલો વિષય છે, તો વ્યવસ્થિત તૈયાર કરી લેજો. ચાલો વિડીયોને અહીંયા રાખું છું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેજો અને ભણતા રહેજો.